મારી ઘડી ઘડીની એ ખબરું લેનારી મારા બાપ અમરદાસની. કારણ કે એક દી તારાણાના ટીંબા માથે આ કારા બાપાની વસ્તી કે જ્યારે વિનોદિયાનો અને કુમારિયાનો સો સો મહિનાના બાળા હતા, પણ આ ડોહલીઓ, આ વેરસી ડોહો દેવી સામે મારા બાપ ડોહલાની દેવી પાસે આહુડા પડ્યા કે મળી દેવીએ તો બોલી પાક કરી દીધી. તૈયા કારા ડોહાની વસ્તી પાસે મારા બાપ ડોહલાની દેવીએ કીધું કે લાવો મારી વસ્તી, મારા વેરસીડા એક દી તારી મારી બોલી શું હતી? અરે મારી પણ ઘરની માલિકા નહીં માયા, નહીં ધન, નહીં ઘાટ, નહીં ઘરેણું. અને તૈયા મારા બાપ ડોહલાની દેવીએ કીધું કે લાવ મારા વેરસીડા.
મારી મારી બાઈનો રસ્તો એક મોતરે થઈ ગયા, એક મોતરે સીટના થઈ. મારી બાએ માંગણી કરો તો માંગણી ખાલી પડે.
મારી દેવી હાટું થઈ, ભલે મારી દેવી હાટું થઈ અને જગતમાં વેસાઈ જવું પડે, પણ એક દી મારા બાપની દેવીની જે બોલી છે ને એ બોલી તો નહીં સુકાયો. અને તઈ આ સો સો મહિનાના બાળાના બાવડા ઝાલી મારા બાપ ડોહલાની દેવી, મારા બાપ કારિયાના નબળા પાણીની દેવી.
મારી કોઈ જાતનો કમી ન પડો તો.
મારી વસ્તી લી સીતરું લી સીતરું લી માયા મેલું મારા ફૂલા રે, મારો ગરીબ મારો ગરીબ મારા બાપ અમરદાસની દેવી મળે જોઈજી ઓ માયા ખૂટી જાય ધન ખૂટી જાય, આ કારિયાલી ઓછી બુડી નો ધડી મટતી નહીં મરી દેવી. બાપ, આ તો હતી ધર્મની વાતો છે મારી નાય. પાટાનો બાંધનારો હોય એને પીડાની ખબર પડે નહીં, પડે નહીં. એ વીસી ના ડંખની જેને વીસી એ ડંખ દીધો હોય એની વેદનાની એને ખબર હોય. જેના કાળ જે ઘા લાગ્યા હોય વેદના ઉની એને ખબર હોય. મારી નાય, બાયુ વેતર છોડી દીધા હોય, હગા વેતર છોડી દીધા હોય. બાપલા, ઘણી જગ્યાએ ગરીબ હોય ને, એકલ હોય ને, તેથી શું કે આજ શું હારા હોય ને એને હવ રૂડું મનાવે, હારા હોય એને હવ રૂડું મનાવે, ભાઈ ભાઈ કરે. પણ ઓલો ગરીબડો હોય ને ક્યાં આમ શેડે જઈને બેઠો હોય, એની સુરતા ક્યાં હોય? દેવી હામું મારા બાપ ડોહલાની દેવી કોક દી મારા હામું જોઈશી, મારી દેવી કોક દી નવરા કણો આવશી મારા બાપ હમરદાસની દેવી. મારી નાય સંધુભાઈ, આ તો સમા સમાની વાત છે. એક દી આ જગ્યામાં જ આવ્યો હતો, અમારે સંધુભાઈ દેવીને મુઠ્ઠી જાહેર દેવા બેઠા. અમારે રાકેશભાઈ મને ફોન કર્યો, મને કે ભાઈ ગરીબ માણસ છે, એકલ માણસ છે, અને ખરેખર તારાના ગામ છે, ખરેખર હંધાઈને હૃદયથી ધન્યવાદ દેવો પડે કે કોઈ આવા નાના માણસનું કામ હોય હંધાઈ ભેગા રહી અને ઉકેલાવી દઈએ અને રહેવું જ જોઈએ મારી નાય. હા, પણ આ જગ્યામાંથી દેવી સામે વાર્તા કરી. દેવીએ જ્યારે ગરીબનો મુઠ્ઠી કણુકો ખાવા માંગ્યો અને ત્યારે સંદુડાએ દેવીને કીધું હતું કે મારી મારા બાપ ડોહલાની દેવી, તે ખાવા તો માંગ્યું પણ તને કેમ જમાડવી? નહીં માયા નહીં નહીં માયા નહીં દાન નહીં કાટ કરેણું, મારી પાસે નહીં ભૂવો નહીં પટિયા મારી દેવી, મળે મારે નીસી ધરતી સોયા, મળે મારે નીસી ધરતી ઉસો આપ. બાળા ફળની માલિકા માવતરે માયા મેલી દીધી હોય, રોટલાના બટકા ખાઈ અને ઉસરી અને મોટા થયા હોય, આવાનો જારાય પગુડા ફળી એની માયા મિલી. મારા બાબા એ મારી દેવી તને કેમ દયાવું આવેલી મારા બાપની ભલે તને કોઈ દી મારા રાખ માથે દયા નો આવી. મરુદુ મરુ પાલિયું મેલી હારા નો હકાત કરી આલી નીકળી મારા બાપની દીકરી. તું બલા પાગલો લેડો મિલી દીધી મરી દી. એ મારી દેવી મરિયા ધડાલી લાકડીયું, મરિયા ધડાલી લાકડીયું મારા બાપની લથડીયું લેવા દીધી નહીં, ઓહટો લઈ સોઘડિયું શેટી જાતી. આવડે મારા ઝીણા ઝીણા પહોળાની માયા મિલતી નહીં મારા બાપની. બાપ જગતમાં આ તો દુઃખની વાત છે. મારી નાય આ સમય હાટું થઈ, આ પૂતળીઓના દર્શન કરવા હાટું થઈ. અઘારિયા પરિવાર એ દેડીની જગ્યા માથે જેથી મારો બાપ હામરદાસ ગામની માલિકા જોગીની જમાઈત આવી હશે. મનમાં વિચાર કર્યો કે દીતવા હાઈઠ હાઈઠ વરસ લગી દેવીની ભક્તિ કરી પણ મારી સાકરી લેખે ન લાગી. જમાઈતમાં જઈ ભગવો પહેરી, ખંભે કાવડ, હાથમાં ગેડીયો, મનમાં વિચાર કર્યો કે જોગીડો થઈને જગતમાં વ્યો જાવ. ભેખ તો પહેરી લીધો પણ છેલ્લે એને એમ થયું કે લાવને આ દેહ હવે ક્યાં પડે, આ હાડકા ક્યાં પડે એનું કઈ નક્કી નથી. એક ફેર મારી દેવીના તો દર્શન કરતો જાવ. મારી નાયતી ભગવો પહેર્યો હોય છે ને દેવીના ધડબલા પાસે આવીને મારો બાપ હામરદાસ ઉભા છે. મારી દેવી, મારા બાપ પારમલ ભટુરજીની દેવી. દેવીના ધડબલા પાસે આવી વિચાર કર્યો કે લાવને અરે મનમાં વિચાર કર્યો, હવે તો આ દેહ ક્યાં પડે એનું કઈ નક્કી નથી. લાવને છેલ્લી વખત એક ફેરે દેવીને તેલનો તરિસ્કો, ગુગરનો ગાંઠિયો દઈ દઉં. હથેરીની માલિપા દેતવા લઈ મારી ના, હથેરીમાં દેતવા લઈ તેલનો તરિસ્કો, ગુગરનો ગાંઠિયો. હથેરીની માલિપા દેતવા લઈ તેલનો તરિસ્કો, ગુગરનો ગાંઠિયો હોય. હે મારા બાપ પારમલ ભટુરજીની દેવી, લે લે અમારા હામરિયાનો સેલો ધૂપનો ધુમાડો મારી દેવી, મારા બાપા અમરદાસની દેવી, દિલનું તરસકું ગુગરનું ગાંઠિયું ગુમી. આ આંખની માલિકાથી દળ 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 આંસુડા પડવા માંડ્યા. મને જોગીલો બનાવ્યો, મને વૈરાગી બનાવ્યો, એ મને હોશિયારો બનાવ્યો, મને ભટકતો ભિખારી મને રોજડો બનાવ્યો મારા બાપની દેવી. મારા બાપ અમરદાસ. તેલનો તરસ્યો કુકરનો ગાંઠિયો હોમી અને હાલી નીકળો હોય છે. પાંચ ડગલા હાલે ને વરી પાછો વળી અને જોવે દેવીના ધડબલા હામું જોવે. મારી નાય સમય વિયો ગયો, માણસો વિયાઈ ગયા, વાતને ઓળખવા વાળા, શબ્દને ઓળખવા વાળા. કારણ બહાદુરભાઈ હયાની વેદના, હયાની વેદના અંતરના ઊંડાણની તો કોક વેદુ હોય એને કહેવાય, બાકી ચિત્તની વાતો ચોરે નો ચિતરાય શંકરા. કારણ કોક એવો વાતનો પારખું મળે કે જેને જ્યાં બેહી અને આપણું હૈયું ઠેલવાય એમ હોય ત્યાં વાત કરાય.
પણ વાતો કેની થાય કે જેને કાંઈક કર્યું છે, જેને ધર્મ હાટું થઈ, વાયુ હાટું થઈ, બીજા હાટું થઈ અને કાંઈક કર્યું છે, એની ગણતરી થાય. બાકી.